Hello guys, good morning, welcome to Nik Italiya vlog channel. તો આજે પણ વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ ગઈ, તો મેં વિચાર્યું ચાલો હું જ વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. જો કે નિકુંજ તો આજે જાગી ગયા છે, બટ એ થોડુંક ઘણું બસ હો, આજે થોડાક વહેલા, મતલબ ચાર પાંચ દિવસથી વહેલા જાગે છે.
આજે એને રોજ જાગું છું.
જ્યારથી મારા નણંદ એ લોકો સુરત જતા રહ્યા છે ત્યારથી, કેમ કે એ વહેલા જાગે, એ નિત્યમને રાખે, પછી હું ઘરનું બધું કામ કરું છું. તો અત્યારે અહીંયા ગામડે આવીને સ્કિન બહુ જ બ્લેક થઈ ગઈ છે. નિકુંજ તો વ્હાઈટ છે, બટ મારી સ્કિન તો બહુ બ્લેક છે. ઓલરેડી હું બ્લેક હતી જ, એમાં વધારે બ્લેક થઈ ગઈ છું. તો આજે વિચાર્યું કે આપણે સ્કિન ઉપર કંઈક લગાવીએ તો થોડાક ઘણા ધોળા થાય ને, તો થોડાક ઘણા સારા લાગીએ, તો કોક આપણે સામું જોવે.
તારે હામું જોઈને ક્યાં લઈ જાવ?
હું છે ને ફેસ ઉપર લગાવવાની છું દેશી, આને શું કહેવાય નિકુંજ?
દેશી તમંચો,
ઘરેલું ઉપચાર, જેનાથી પણ આપણે વ્હાઈટ થઈ શકીએ છીએ.
આમ જો.
તો ગાઈઝ, આ એલોવેરા અમારા ઘરે જ છે, તમે જોઈ શકો છો કેટલું બધું એલોવેરા છે અમારા ઘરે.
તું એમ કેમ બોલ?
તો આ છે ચણાનો લોટ, આ છે દૂધ, આ છે પાણી અને આ છે હલ્દી અને આ છે એલોવેરા. તો આની આપણે એક પેસ્ટ બનાવવાની છે મસ્તની, અને હું મારા ફેસ ઉપર લગાવવાની છું અને નિકુંજના ફેસ ઉપર પણ લગાવવાની છું. નિકુંજ એમ કેમ નેપકિન રાખીને બેઠા છો?
બુસ્કોટ નથી પહેર્યો.
તો બુસ્કોટ પહેરો ને, અહીંયા ચાલીસ જોડી કપડાં ખાલી સો પીસમાં મૂકવા લાવ્યા છો. હમ
ટાઈમ લગાએ કાઈકો બંજા મેરી બાઈકો.
ચલો નીકળો નીકળો નીકળો, પહેલી ફુરસત મેં.
હમ તો મેડમે સવાર સવારમાં કંઈક આ નવા નાક નાટકો નખરા ચાલુ કર્યા છે. ધોળું થાવું ને કાળું થાવું ને ભૂરું થાવું ને ભાઈ
લેડીઝ હોય ને, છોકરીઓ ફોને ફોરેનરમાં બધી, ફોરેનરમાં મને બોલતા આવડે છે.
હું કે ફોને નનમાં ફોને નન નહીં, એ લોકો બધા એ બધા લોકો નોનવેજ ખાય, મચ્છી ખાય ને એવું બધું ખાય ને એટલે એ લોકોની સ્કિન વ્હાઈટ હોય. મચ્છી ને એવું લોકો ખાતા હોય ને એની હંમેશા સ્કિન વ્હાઈટ હોય. અને આમ જો પાછળ જો, વરસાદના તારા કપડાં ભીના થાય. ધોડ ફટાફટ.
ઓલા તો હાલશે ભીના છે, પણ આ નિત્યમના બધા સુકાઈ ગયા,
મોઢું ધોળું કરવાના ચક્કરમાં તારા કપડાં ભીના થઈ ગયા. ખાટલો લઈને હવે આમ નામ વયો હવે.
એમાં વાર લાગે. હું તો આખો દિવસ કપડા આમથી આમ નાખવામાં જ મારા દિવસો વયા ગયા અહીંયા. તો ગાઈઝ, એક તમને બેડ ન્યૂઝ આપી દઉં, અમે લોકો સુરત જતા રહીએ છીએ.
હમ જો નીતુની પેસ્ટમાં માખી ઓલરેડી આવી ગઈ છે, એને ધોળું થવું છે.
કાઢી જો
ધોળું થવા આવી નીતુ ઈ તે આમ મારી સામું જો તો, એ બહુ ધોળી છો.
કાળી છો, બહુ ખરાબ થઈ ગઈ છે.
શું અહીંયા આવીને?
સ્કિન બહુ ખરાબ થઈ ગઈ છે. લ્યો ને,
જોરથી બોલ ને.
અહીંયા આવીને સ્કિન બહુ ખરાબ થઈ ગઈ છે.
જોયું, એક એક લાફો પડ્યો ત્યાં એટલું જોરથી બોલવા માંડી. બરાબર, આ રીતનું છે ભાઈ બધું.
નિકુંજ, આને આપણે ભજીયા બનાવી નાખો.
આ તો આના ભજીયા બનાવી નાખી. એક કામ કરી, મેથી નાખી દે અંદર.
વરસાદ આવે છે તો આ પેસ્ટના આપણે ભજીયા બનાવી નાખીએ. મોઢામાં નથી લગાવવું, મોઢા ઉપર
મોઢામાં.
મોઢા ઉપર નથી લગાવવું.
ઠેક, મેં કીધું તારે મોઢાની અંદર આને લગાડવાનું હતું.
આમ જો કેટલી મસ્ત પેસ્ટ બની છે.
સાંગલા વેડા કે સાંગલા વેડા
સાંગલા વેડા કરમાં, સાંગલા વેડા. લ્યો ને, મને મોઢા ઉપર લગાવી દો, મને નિત્યમ જાગી જશે.
એ મારે નથી લગાડવાનું, શાંતિથી લગાડ ને કાલ આમ
તો મને હું નહીં લગાવું, તમને હું લગાવી દઈશ, તમે મને લગાવી દો.
કાંઈ લગાડ દો. આમ મોઢું આમ કર, શા હરખી રીતે જ લગાવીશ તમને.
એમ નહીં, હરખી ભૂત ન લાગુ, બરાબર?
પછી નો ટીપું પડે અલી ભાઈ.
એમ નહીં, આમ મોઢું રાખો ને, મારે કાળું મોઢું હોય, વિડીયામાં ન આવે.
ભાઈ હવે
હા હા, મજા આવી ગઈ હો. થોડુંક માથે પ્રેસ કરજો ને, ઓલરેડી માથું દુખે છે, ચાર વાગ્યાની જાગીશું ને એટલે.
પીઠી ચોળે પીઠી રે. ના ના, પીઠી નથી હો ભાઈ. તો ભાઈ દેશી નુસ્ખો છે ધોળું થવાનું, બરાબર?
મુસ્કો
કેમ કે આપણે નવા વેવાય બનાવવાના છે, એટલે નીતુ મને એના હાથે જ ધોળો કરી દે છે. જો કે એકચ્યુઅલી હું પહેલેથી ધોળો જ છું એવું નીતુને લાગે છે, પણ હકીકતમાં હું છું નહીં.
બસ, એ તો તમારો વહેમ છે. આંખ ઉપર લગાવી દો,
ને આંખ ઉપર નથી લગાવવું.
મોઢા ઉપર લગાવી દો, એટલે અહીંયા લગાવી દો હોઠ ઉપર, એટલે બોલવાનું તો બંધ રાખો ઘડીક, મારે શાંતિ.
હે ભૂત બનીને ધીરે.
લ્યો ને, માખીઓ બહુ હેરાન કરે છે.
નીતુના માથામાં નકરી માખીયું ખાવા આવે છે. હેલમાં ને એલી, હેલમાં ને
પણ બહુ
હેલમાં એમ કહું, જો બગાડ્યું. નીતુના મોઢા ઉપર નકરી માખીયું બેહે છે. શું કામ? કેમ કે નીતુએ માખીનો ખોરાક ત્યાં લગાડ્યો છે. જો મારા હાથમાં બેઠી, જો બેઠી, જો બેઠી. અને બિહાડ દો, ઉભો રે, ઉભી રે. હેલમાં હેલમાં હેલમાં
ના ના નિકુંજ, એવું મને ન ગમે. છી,
લેને, બેહાડ દે ને.
ના ના ના, ટાઈમ વેસ્ટ કરો માં, હમણાં નિત્યમ જાગી જશે.
ક્યાં ટાઈમ વેસ્ટ? ક્યાં તારે અંબાણી મીટિંગમાં જાવ? ટાઈમ વેસ્ટ, એક જ વસ્તુ આવડે, ટાઈમ વેસ્ટ.
નિત્યમ નિત્યમ જાગી જશે.
હા તો એમ બોલ, નિત્યમ જાગી જાય એમ નો બોલ ટાઈમ વેસ્ટ કર. I hate you this.
હવે ગયું.
હવે ઊભી રીલ્સ લ્યો હાલો.
તો ભાઈ જો ભાઈ આ ગંજી મેં પહેરી છે ને એ મારા પપ્પાની છે, કેમ કે મારા પપ્પાની નિશાની છે એટલા માટે હું ગંજી પહેરું છું. એટલે કોઈ કોમેન્ટ ના કરતા ગંજી ફાટલી છે, ઓકે? કેમ કે મારા પપ્પાની ગંજી છે ને એટલા માટે હું સુરતથી લેતો આવ્યો છું પહેરવા માટે. વાહ ભાઈ વાહ, મને તેમ લાગે છે હમણાં દસ મિનિટમાં તો ધોળી થઈ જાય છે, અંધારામાંય તું ચમકીશ એવું લાગે છે. હે
થઈ જ જઈશ થોડી.
હાલ વરસાદ આવી ગયો છે તો આપણે વરસાદમાં નાહી લઈએ.
હમ હોય નહીં.
તું નહીં હું ભાઈ, હવે રહેવા દે ને.
अभी मजा आएगा ना भिड़ो।
<laughs>
इस सज्जन को क्या तकलीफ है भाई?
હવે આને છે ને પંદર થી વીસ મિનિટ નિકુંજ આમ રહેવા દેવાનું છે. એવું કરો છો યાર?
જો માઇક બેઠી, જો માઇક બેઠી, ખાવા બેઠી છે, ખાવા બેઠી છે. આરામથી એને ખાવા દેશું, હે, આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ.
નિકુંજ નિકુંજ મારી વાત સાંભળો ને, કદાચ નિત્યમ જાગી ગયો ને હું એને આમ લેવા ગઈ હોય ને તો નિત્યમ બીએ છે.
હા બોલ. નિત્યમને તાવ આવી જાય તને આ રૂપમાં જોહે ને તો. ચાલો બીજી માખી આવી ગઈ છે આપણા મોઢા ઉપર જમવા માટે. એક જો અહીંયા બેઠી. આરામથી ખાવા દેવાનું છે હે, કેમ કે આપણી સ્કિનમાં જે ખરાબ વસ્તુ હશે ને ખરાબ વસ્તુ બધી માખી ચૂસી લેશે, ખાઈ લેશે. હા, જે રીતે ફિશ મસાજ હોય છે ને એ જ રીતે આ માખીનો મસાજ છે. જો અમને કરાવવો હોય ને તે લોકો મને જરાક કોન્ટેક્ટ કરજો, અમે કરાવી કાઢા. હે, કોઈ ટેન્શનવાળી વસ્તુ નથી, ઉપાડી ના કરતા. બરોબર મસાજ કરતી છે માખી.
નિકુંજ મને અહીંયા ગળે લગાવ.
જો એક બીજી આવી ગઈ મોઢા ઉપર. I think so ત્રણ માખી આવી ગઈ છે, પણ આપણે એને શાંતિથી ખાવા દઈશું. ઓકે ચલો તો ભાઈ મોઢા ઉપરથી ચણાના લોટનો થથેડો કાઢી નાખ્યો છે અને એકદમ અમે લોકો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છીએ. નિત્યમ, આજે આજે પેસ્ટ બનાવી હતી ને એમાં કઈ કઈ વસ્તુ એડ કરી હતી તો એ મને નથી ખબર, કેમ કે નીતુ એડ કરી હતી, તો આપણે એને પૂછી લઈએ. નીતુ, શું શું વસ્તુ એમાં એડ કરી હતી?
ચણાનો લોટ, milk, aloe vera,
ચણાનો લોટ, aloe vera, milk milk, ચણાનો લોટ, એલોવેરા, હળદર, પછી વોટર એટલે કે પાણી.
હળદર ને વોટર. યા ઈ પણ મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યારે જ મેં એ બતાવી દીધું.
અચ્છા, બતાવી દીધું. ઓકે, તો એટલી વસ્તુનો પેસ્ટ કરવાથી, ફેસ ઉપર લગાવવાથી આપણા મનનો ભ્રમ વહેમ હોય એ દૂર થાય છે અને તમે લોકો વ્હાઈટ દેખાવ છો. બસ, બીજું એમાં કંઈ હોતું નથી. <laughs> બાકી હું ને નિત્યમ અત્યારે વ્યવસ્થિત ધોળા ધોળા થઈ ગયા છીએ. એ નિત્યમ શું છે? તો ભાઈ નિત્યમના હાફ બર્થડેના બલૂન હજી બી ઘરમાં આટા મારે છે અને એની મમ્મી રમે છે એનાથી, નીતા અંબાણી. અમારા નિત્યમ ભાભાનો હાફ બર્થડે જતો રહ્યો છે. ઓકે, તો ફિલહાલ તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ વ્લોગ એટલો જ હતો, બરાબર? તો આપણે વ્લોગને એન્ડ કરી દઈએ છીએ. જમી લઈએ અને બપોર પછી આપણે નવો વ્લોગ શૂટ કરશું અને એ વ્લોગમાં I think so આપણે લવ સ્ટોરીનો વ્લોગ બનાવવાનો છે, કે કેમ કે ઘણા સમયથી તમારા બધાની અને અમુક અમુકની કોમેન્ટ આવે છે કે તમારી લવ સ્ટોરીનો વ્લોગ બનાવો. તો આજે વિચાર્યું છે કે બંને મોઢા ઉપર જે આ પેસ્ટ લગાવી હતી એનાથી ધોળા ધોળા થઈ ગયા છીએ, તો ભાઈ લવ સ્ટોરીનો વ્લોગ બનાવી નાખીએ. બહુ લવ સ્ટોરી અમારી બહુ ખતરનાક હતી અને જોજો તમે આખો વ્લોગ જોજો આની પછીનો. ઓકે, તો ફિલહાલ આજ માટે એટલું જ છે. સોરી, આજ માટે નહીં પણ આ વ્લોગ માટે એટલું જ છે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Take care, Mahadev, bye. કહી દે નિત્યમ bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।